નમસ્કાર મિત્રો, આપણું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એરંડાના ભાવમાં વધારો થયો કે પછી ઘટાડો અને આજે મિત્રો એરંડાના ભાવ કેટલા રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા એરંડાના બજાર ભાવ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના તાજા એરંડાના ભાવ જામજોધપુર બારસો સાઠથી તેરસો અગિયાર, જસદણ બારસોથી બારસો અને એક, ભચાઉ બારસો સિત્તેરથી બારસો પંચાણું, તલોદ તેરસોથી તેરસો પચીસ, દહેગામ બારસો સિત્તેરથી બારસો નેવું, ઈડર તેરસો એકથી તેરસો પચીસ, બેચરાજી બારસો નેવુંથી તેરસો વીસ, ડીસા બારસો સત્યાસીથી તેરસો પંદર, ભાભર બારસો એંશીથી તેરસો અને ત્રેવીસ, પાટણ અગિયારસો નેવુંથી બારસો અડસઠ, ધાનેરા બારસો સિત્તેરથી તેરસો પંદર, મહેસાણા બારસો પચાસથી તેરસો પચીસ, વિજાપુર તેરસો એકથી તેરસો ત્રીસ, હારીજ બારસો એકાવનથી તેરસો પંદર, માણસા બારસો નેવુંથી તેરસો ઓગણીસ, બોટાદ અગિયારસો પચાસથી બારસો પંદર, વાંકાનેર બારસો ચાલીસથી બારસો સિત્તેર, ભચાઉ બારસો સિત્તેરથી બારસો પંચાણું, દશાડા પાટડી બારસો એંશીથી બારસો પંચ્યાસી, ડીસા બારસો પંચોતેરથી તેરસો પંદર, ભાભર બારસો નેવુંથી બારસો અને એકવીસ, પાટણ બારસો પંચાવનથી તેરસો છવ્વીસ, ધાનેરા બારસો સિત્તેરથી તેરસો ઓગણીસ, ભીલડી બારસો એંશીથી તેરસો એકવીસ, કલોલ બારસો એકાણુંથી તેરસો પંદર, સિદ્ધપુર બારસો નેવુંથી તેરસો સત્તર, હિંમતનગર તેરસોથી તેરસો દસ, કુકરવાડા બારસો પંદરથી તેરસો ને અગિયાર, ઈડર બારસો નેવુંથી તેરસો દસ, ટીંટોઈ અગિયારસો એકાણુંથી બારસો ચાલીસ, બેચરાજી બારસો નેવુંથી તેરસો પંદર, પ્રાંતિજ બારસો પચાસથી બારસો એંશી, સમી બારસો એંશીથી તેરસો, ચાલસમા બારસો એકાવનથી તેરસો ચૌદ, દાહોદ બારસો વીસથી બારસો ચાલીસ.